અંજાર નગરપાલિકા વિસ્તારમાં જાહેરમાં નોનવેજ ધાર્મિક કે મસ્જિદ આસપાસ 200 મીટરની ત્રિજ્યામાં ખુલ્લામાં માંસ મટન ન વેચવા માટે ઠરાવ કરેલ હતો. તેમ છતાં અંજાર શહેરમાં માંસ મટનનું વેચાણ થતું હતું. જો કે નગરપાલિકા દ્વારા મટન માર્કેટમાં 39 જેટલી દુકાનો બનાવવામાં આવી છે, ત્યાં જ મટન માંસ વેચવાનું કહેવામાં આવ્યું હતું. તેમ છતાં શહેરના મુખ્ય માર્ગ પર માંસ મટનનું વેચાણ થતું હતું. જેથી નગરપાલિકા દ્વારા જાહેરમાં નોનવેજ વેચતા ધંધાર્થીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આજે જાહેરમાં નોનવેજ વેચાણ કરતા વેપારીઓની 15 દુકાન સીલ કરાઈ અને 7 કેબિનો પોતે હટી ગઈ.
નગરપાલિકા દ્વારા 2005 અને 2015ની અંદર મટન માર્કેટનું એક નિર્માણ કરવામાં આવેલું હતું અને આ મટન માર્કેટમાં હરાજી માટે ત્રણ પ્રયત્ન કરેલા હતા. આ ત્રણ પ્રયત્નમાં કોઈ પણ આસામીએ ભાગ લીધેલો નહોતો. વર્ષ 2022માં નગરપાલિકા દ્વારા મટન માર્કેટ અને માંસ મટન વેચવા માટેના નિયમો બનાવેલા હતા. આ નિયમ અંતર્ગત શહેરની અંદર કોઈપણ જગ્યાએ કોઈપણ વ્યક્તિ માંસ મટન વેચી શકતા નથી. એના માટે થઈ અને માંસ મટનની જે અમે દુકાનો બનાવેલી છે એમાં જ ફરજિયાત વેચવાના નિયમો છે. ત્રણ વાર હરાજી કર્યા પછી કોઈ આસામીઓ નહીં આવે અને શહેરમાં ખુલ્લામાં માંસ મટન વેચતા હોય એ લોકોને પહેલાં વ્યક્તિગત નોટિસો આપવામાં આવેલી હતી. ત્યાર પછી 22/3/2025ના રોજ છાપામાં સાર્વજનિક નોટિસ આપી અને 24 કલાકની અંદર પોતાનું જે માંસ મટન વેચે છે એ બંધ કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. આ સૂચનાનું પાલન નહીં થવાથી શહેરમાં આજે ડ્રાઈવ કરવામાં આવેલી હતી, જેમાં કુલ 15 દુકાનોને સીલ મારવામાં આવેલા છે અને 7 કેબિનો જે તે આસામી દ્વારા સ્વેચ્છાએ તે દૂર કરવામાં આવેલી છે.
ખાસ કરીને હજી કેટલી અંજાર વિસ્તાર, ટાઉન વિસ્તારમાં કેટલી જગ્યાએ દબાણો છે અને હજી આ મુહિમ કેટલા સુધી ચાલશે?
જ્યાં સુધી માંસ મટન વિક્રેતાઓની વાત છે ત્યાં સુધી આજે સ્પેશિયલ ડ્રાઈવ કરી અને શહેરની અંદર જે માંસ મટન વેચે છે એની ડ્રાઈવ હતી. હવેના તબક્કામાં માનનીય કલેક્ટર સાહેબના સૂચન અન્વયે ગઈકાલે પ્રાંત સાહેબ સાથે ચર્ચા થયા મુજબ શહેરની અંદર જે ગેરકાયદેસર દબાણો છે એ તબક્કાવાર દૂર કરવાની કાર્યવાહી આડા, નગરપાલિકા, સિટી સર્વે અને રેવન્યુ તંત્ર એ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવશે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.